નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના બ્રેકિંગમાં દાહોદના લોકો માટે એક ચોંકાવનારો અને અણધાર્યો ફેરફાર. દિવાળીના તહેવારની ધૂમધામી તૈયારીઓ વચ્ચે શહેરના ચાકલીયા રોડ પર આવેલા રેલવે અંડરબ્રિજને આજથી 10 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ અચાનક નિર્ણયને હજારો લોકોને વ્યવહારુ ત્રાસ આપ્યો છે અને ટ્રાફિકની ભયાનક જામની સ્થિતિ ઊભી કરી છે. શું આ રેલવે વિભાગની તઘલગી અને અસંવેદનશીલતાનું ઉદાહરણ છે? આપણે તપાસીએ આ મુદ્દાને નજીકથી. રેલવે વિભાગ દ્વારા શેર નાખવાની કામગીરીના કારણે આ અંડરબ્રિજને તાત્કાલિક બંધ કરવામાં આવ્યો, પરંતુ પ્રશ્ન એ છે કે શા માટે આવો અણધાર્યો અને અસુવિધાજનક નિર્ણય દિવાળી જેવા મહત્વના તહેવાર પર લેવાયો? ગોદી રોડ વિસ્તારના હજારો રહેવાસીઓ, વેપારીઓ અને મેઘા GIDCમાંથી આવતા મોટા વાહનોને આ બંધીના કારણે વિશાળ ત્રાસનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં એકમાત્ર રેલવે ઓવરબ્રિજ પરથી વાહનોને લોકોને પસાર થવાનો વારો આવતા ત્યાં પણ લાંબી લાઈનો અને ગંભીર ટ્રાફિક જામની સમસ્યા વધી ગઈ છે. આનાથી દરરોજના વાહન ચાલકોને કલાકોનો સમય વેડફી રહ્યો છે, જે તેમના વ્યવસાયને રોજિંદા જીવનને બદલી નાખે છે. સ્થાનિક લોકોમાં નિર્ણય વિરુદ્ધ તીવ્ર રોષ ફેલાયો છે. એક વેપારીએ કહ્યું, આવી તહેવારના વચ્ચે અંડરબ્રિજ બંધ કરવું એ લોકોની અવગણના છે. રેલવે વિભાગે પહેલા જાહેરાત કરી હોત તો આ ત્રાસ ન થાત. તો બીજા એક વાહન ચાલકે જણાવ્યું કે દિવાળીની ખરીદીની તૈયારીઓ વચ્ચે આ ટ્રાફિક જામથી આપણું જીવન જ અટકી ગયું છે. આવા અસુવિધાજનક નિર્ણયો શહેરના વિકાસને અટકાવે છે અને લોકોની વિશ્વાસને ઠેસ પહોંચાડે છે.
આજરોજ આ અંડરબ્રિજમાં નીકળવા માટે હું જ્યારે આવ્યો સવારે ત્યારે પાછા વળ્યા. ગોદી રોડનું અંડરબ્રિજ બંધ કર્યો છે રેલવેવાળાએ. પબ્લિકને જાણ કર્યા વગર જ સીધું બંધ કરી દીધું. આ તહેવારનો સમય ચાલે, લોકો ફાસ્ટ સમય માટે તો દોડતા હોય ફાસ્ટ લાઈફમાં, અને અહીંયા આવો ત્યારે ખબર પડે છે કે ભાઈ આ બ્રિજ બંધ છે. આને લઈને પાછું બજારમાં જવું પડે. બજારમાં આને લઈને એટલો બધો ટ્રાફિક જામ છે કે અમદાવાદ આ દાહોદનો આ છેલ્લો છેડો છે, અહીંથી નીકળવા માટે એક જ રસ્તો છે, બીજો કોઈ વિકલ્પ નથી. તો આ દ્રષ્ટિએ ખરેખર પબ્લિકે જાગવું જોઈએ. રેલવે તંત્રને પણ કહેવું જોઈએ કે ભાઈ કમસે કમ અહીં એક લોખંડનો ઓવરબ્રિજ આ બાજુ પણ હોવો જોઈએ, કાં તો એક સિંગલ વાહનો માટેનો એક બ્રિજ હોવો જોઈએ. આનો જ એક ઉપયોગ થાય છે, એટલે વારંવાર આ કામના નામે બંધ કરી દે છે અને પબ્લિકને એટલી બધી હેરાનગતિ થાય છે કે ખરેખર સમયનો દુરુપયોગ થાય છે. એટલે ભલે વિકાસ થશે પણ વિકાસની જગ્યાએ પણ એનો કોઈ વિકલ્પ હોવો જોઈએ અને પબ્લિકને આટલી હેરાનગતિ કે ટ્રાફિકનું નડતર ના થાય. તમે બજારમાં ચાલો અને બજારમાં જુઓ, આને લઈને એટલું બધું બજારમાં ભીડ છે કે આજે પરીક્ષા આજથી જ શરૂ થઈ વિદ્યાર્થીઓને, અને વિદ્યાર્થીઓ સમયસર શાળાએ પહોંચી નથી શક્યા, છૂટેલા વિદ્યાર્થીઓ ઘરે નથી આવી શકતા. આજે દવાખાનામાં જવું હોય, કોઈને ફાસ્ટ બસ પકડવી હોય, તો આ બધા એટલા બધા પ્રશ્નો ભેગા થયા છે. તો સ્માર્ટ સિટીની દ્રષ્ટિએ કોઈ એનો એક વિકલ્પ નીકાળવાનો જોઈએ ઓવરબ્રિજનો, અને પછી આ બ્રિજનું કામ શરૂ કરવું જોઈએ. આ તો ઓલ ઇન વન બધું જ એક જ છે. તો આની દ્રષ્ટિએ આપણે કઈ રીતે આ પ્રશ્ન સોલ્વ કરી શકીએ? એટલે રેલવેના મેનેજરને કે જીએમ હોય એમને આ સુધી આ ફરિયાદ પહોંચાડો દાહોદની, કે અમારી સ્માર્ટ સિટી છે, પણ સ્માર્ટ સિટીને લાયક જે વર્ક થવું જોઈએ એ ખરેખર વર્કમાં એડજસ્ટમેન્ટ એ લોકો સાધે તો અમારા પબ્લિકના આજકાલના જે પ્રશ્નો છે એ સોલ્વ થઈ શકે.
રેલવે વિભાગ પાસેથી તાત્કાલિક સ્પષ્ટતા અને વૈકલ્પિક વ્યવસ્થા જેવી માંગો ઉઠી રહી છે. આ મુદ્દા પર DTV News તમારી પક્ષમાં ઊભું છે. અમે આગામી અપડેટ્સમાં રેલવે વિભાગના જવાબ અને લોકોની ભાવનાઓને વધુ વિગતવાર રજૂ કરીશું. જો તમને પણ આ બંધીથી ત્રાસ થઈ રહ્યો હોય તો કમેન્ટમાં તમારી વાત શેર કરો. DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી આવા મહત્વના મુદ્દાઓ પર અવાજ ઉઠે. રહો જોડાયેલા, કારણ કે DTV News લાવે છે દાહોદની અસલી વાત. નમસ્કાર.